નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર તાલુકાના દહેગામ ખાતે ખોટી સહીઓ કરી ખોટી કમિટી રચવાનું કૌભાંડ સામે આવતા વિસ્તારમાં ખળભળાટ મચ્યો. પ્રાપ્ત માહિતી મુજબ, ગામ લોકોની ખોટી સહીઓ કરી વકફ બોર્ડમાં ફેરફાર કરી રિપોર્ટ રજૂ કરનાર સામે કાર્યવાહીની માંગ સાથે સામાજિક કાર્યકર હુસૈન મલિકની ગાંધીનગર વકફ બોર્ડમાં રજૂઆત. જંબુસર તાલુકાના દહેગામ ગામ ખાતે ઇસ્લામુલ મુસ્લિમ ટ્રસ્ટ નંબર 1016 દ્વારા નવી કમિટીની રચના કરવામાં આવી અને વકફ બોર્ડને ગેરમાર્ગે દોરવાનું કૃત્ય કરવામાં આવ્યું તેવા આક્ષેપ હુસૈન મલિક દ્વારા કરવામાં આવ્યા છે. ખોટી અને બનાવટી સહીઓ કરી વકફ બોર્ડમાં ફેરફાર રિપોર્ટ રજૂ કરનારાઓ સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ધારા હેઠળ કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જંબુસર તાલુકાના દહેગામમાં ઇસ્લાહુલ મુસ્લિમ ટ્રસ્ટ બી 1016 દ્વારા નવી કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં જૂના ટ્રસ્ટીની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું કે સામાન્ય સભા કરી હતી, જેમાં નવા સભ્યને લેવામાં આવ્યા હતા, પરંતુ ગામના લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગામમાં કોઈપણ પ્રકારની સભા કે મીટિંગ કરવામાં આવી નથી અને ટ્રસ્ટીઓ દ્વારા બોગસ સહીઓ કરી નવી કમિટીની રચના ખોટી રીતે કરવામાં આવી છે. તેવામાં ગામના જાગૃત યુવાનો અને વડીલો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે યોગ્ય તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Jambusar.
હું ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના દહેગામ ગામનો વ્યક્તિ છું. અમારા ગામમાં ઇસ્લામુલ મુસ્લિમીન ટ્રસ્ટ અને તાલીમુલ ઇસ્લામ, આ બંને કમિટીવાળાએ ગેરરીતિ કરેલી છે અને ખોટા ખોટા સોગંદનામા, અરે ખોટો ખોટો ઠરાવ કરી અને ગેરમાર્ગે વકફ બોર્ડને ગેરમાર્ગે દોરવામાં આવેલો છે ગાંધીનગરને. એટલે આજ રોજ હું ગાંધીનગર વકફ બોર્ડમાં આવેલો છું. વકફ બોર્ડને મારા ધ્યાને 14 મુદ્દા લઈને 14 મુદ્દા આપેલા છે કે આવી આવી રીતે મારા મારા ગામના કમિટીઓએ ગેરરીતિ કરેલી છે. 1994માં આ વકફ બોર્ડની સ્થાપના થયેલી હતી અને 1996માં આ વસ્તુ 95, 96માં પતી, 99માં પતી જાય છે. ત્યાર પછી જે લોકો 20-20 વર્ષથી મરી ગયેલા છે એમને આજ સુધી ચાલવા દીધા અને એક જ માણસે આ બધું કામ કરેલું છે. આજ સુધી એક જ વ્યક્તિ, આમાંથી એક જ વ્યક્તિ જીવે છે. એટલે આ વ્યક્તિએ ખોટી રીતે ગામના તંત્રને ગેરમાર્ગે અને વકફ બોર્ડને પણ ગેરમાર્ગે દોરવામાં આવેલો છે. એટલે આજ રોજ હું ગાંધીનગર વકફ બોર્ડમાં આવેલો છું અને એમની આજ રોજ ફરિયાદ પણ આપેલી છે અને આપણો કાવી પોલીસ સ્ટેશન, ભરૂચ, જંબુસર તમામ પોલીસ સ્ટેશનમાં એમને એમના વિરોધમાં ફરિયાદ પણ આપેલી છે. આ લોકોએ ખોટી રીતે 18/8/2023ના રોજ ઠરાવ કરેલું છે અને ગામના 35થી 36 લોકોની સહીઓ લીધેલી છે. એ સહીઓવાળાને મેં પૂછતા કે ભાઈ, આ સહી તમારી છે? તો એ લોકો એવું કહે છે કે અમારી સહી નથી. એ લોકોએ મને ફોનમાં, મેં એ દિવસે મારા પર આઈટીઆઈ આવી એ દિવસે મેં રાત્રે જ ગામને સોશિયલ મીડિયામાં જાણ કરેલી કે ભાઈ, આ કોની કોની સહી છે, આ સાચું છે? એટલે કઈ લોકોના મારા ઉપર ફોન આવેલા હતા અને એવું કીધું કે ભાઈ, હકીકતમાં અમારી સહી નથી. એ તમામની રેકોર્ડિંગ મારા પાસે છે અને અમુક લોકોએ મને સોગંદનામા 50 રૂપિયાના સ્ટમ્પ પર સોગંદનામા પર કરી આપેલા છે. એટલે આ કમિટી ચોર કમિટી, દહેગામની ચોર કમિટીએ વકફ બોર્ડને તો ગેરમાર્ગે દ્વારા આખા ગામને તો 10-20 વર્ષોનો હિસાબ આપેલું જ નથી, પણ જોડે જોડે વકફ બોર્ડને બી બેવકૂફ બનાવેલા છે. એટલે હું આજ રોજ ગાંધીનગર આવેલો છું અને વકફ બોર્ડને મેં આ બધા ધ્યાન દોરેલા છે 1થી 14 મુદ્દાના. એ તમામ મુદ્દા, 14 મુદ્દા મારા અરજીના અંદર ઉલ્લેખ કરેલા છે. એમને પાણીની સસ્તા પણ ઇસ્લામુલ મુસ્લિમીનમાં લઈ લીધી છે અને 25 વર્ષોથી પાણીનો હિસાબ પણ આપેલું નથી. આજ દિન સુધી વકફ બોર્ડના આવક જાવક એક રૂપિયા પણ બતાવેલો નથી. આ ચોર કમિટીએ અને નવી કમિટી બનાવી એના મળતિયા લોકો છે. એટલે કોઈના પૂછ્યા વગર ભાઈ, આ લોકોને સાચું જ કરવું હતું તો કાયદેસર શુક્રવારના દિવસે મસ્જિદમાં એલાન કરવું હતું કે ભાઈ, આ વસ્તુ છે, કોઈને રહેવું હોય અને સાચું કરાયું હોત તો કોઈ વાંધો નહોતો. પણ આ લોકોએ કાયદેસર જે લોકોએ સહી કરી એ લોકોને તો ખ્યાલ બી નથી કે અમારી સહી છે. એટલે મેં વકફ બોર્ડમાં આઈટીઆઈ માંગીને ત્યારે મારા પર આઈટીઆઈની રિપોર્ટ આવ્યું ત્યારે ખબર પડી કે આ આટલા આટલા લોકોએ સહી કરેલી છે. એટલે મેં લોકોને જાણ કરી કે ભાઈ, આ સહી તમારી છે? તો કહે કે ના, અમારી સહી નથી, આ સહીઓ બોગસ કરેલી છે અને એક જ માણસે સહી કરેલી છે. એટલે આજ મેં આજ રોજ વકફ બોર્ડને ધ્યાન દોરવામાં આવેલું છે. એના ઉપર તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, નહીં તો હું કોર્ટ ડાયરેક્ટ કોર્ટ દ્વારા બી હું એમને કાયદેસર કેસ કરીશ અને જે પણ થાય એની સંપૂર્ણ જવાબદાર કમિટી રહેશે. આજ જૂન સુધી આ એક રૂપિયાનો હિસાબ આપેલું નથી, એટલે વકફ બોર્ડને બી આ લોકોએ ગેરમાર્ગે દોરેલા છે. જય હિન્દ, જય ભારત.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.